જય શ્રી કૃષ્ણ બધાને, હું છું ભારતી, તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો ત્રીજી તારીખથી નવરાત્રિ ચાલુ થાય છે અને ઘરમાં નવરાત્રિની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. આજે હું તમને રસોડામાં દેખાય, આજે મેં સરસનું કઢી બનાવી છે. મેં રંગબેરંગી શાક બનાવ્યું છે આજે, બહુ સરસ શાકની સુગંધ આવે છે. અને ભાત બનાવ્યો ને રોટલી. તો આજે મહેમાન પણ આવવાના છે. મહેમાન તો નહીં, ઘરના જ છે, પણ એમના દર્શન કરાવીશ. ને અમારા અલ્પાબેન આજે વાઘામાં બિઝી છે. અલ્પાબેન વાઘા બદલાવે છે, હું હેલ્પ કરવા જઈશ. ત્યાં તો લગભગ થઈ જશે, પણ એ ભગવાનને તૈયાર કરે, હું રસોઈ કરું અને અલ્પાબેનના દર્શન આપણે હમણાં કરશું. તો જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો અત્યારે અમારે થોડીક તૈયારીઓ ચાલે છે નવરાત્રિની. આ ઈ અંબુડો દેખાય એ તમે તમે વિચાર કર્યો એ સાચું છે, એ આપણે અલ્પાબેન છે.
તમે જોતા હોય કે દર વખત હું જ કામ કરતી હોય.
નવરાત્રિ આવે છે. કેમ કે મારા હાથમાં ફોન હોય ને બેન એ ટાઈમે. તો એમાં એવું છે કે હમણાં નવરાત્રિ આવે છે તો અમે આખું મંદિર ક્લીન કરીએ છીએ. કોઈએ મને યુટ્યુબમાં મેસેજ કર્યો હતો કે તમારું મંદિર બતાવો, તો અમારું મંદિર અમારા ઘરમાં જ છે. અને આજે હા, અમે તૈયાર થશે પછી બતાવશું.
તૈયાર થઈ જશે એટલે બતાવશું અમે.
અત્યારે બધા ભગવાનને નીચે બિરાજમાન કર્યા છે. આ અમારા અંબાજીમાં છે. અંબાજીમાં અમારા થોડાક હેવી છે, ત્રણ ચાર જણા ઉતારે ને ત્યારે નીચે ઉતરે, એટલા વજનવાળા છે.
એટલે અમે સામેણી વિના કામ કરીએ નહીં.
હમ આપણા અલ્પાબેન અત્યારે સાવેણીની મદદથી ક્લિનિંગ કરે છે. હમણાં આખું થઈ જશે પછી હું તમને દર્શન કરાવી. તો ભગવાનને તૈયાર કરી લીધા છે અલ્પાબેને. બહુ સરસ દર્શન છે ભગવાનના, લક્ષ્મીનારાયણ ભગવાન. માતાજી પણ નવરાત્રી માટે તૈયાર થઈ ગયા છે. ભીડ કાઢી છે માતાજીએ. ભોળાનાથ. તો અત્યારે અમારી સવારી નીકળી ગઈ છે. અમે વેમ્બલી જઈએ છે. અલ્પાબેન બગાસા ખાય છે, કેમ કે મેં એને ચા પીવડાવ્યા વગરના લીધા છે અલ્પાબેનને અત્યારે. કેમ કે જો ચા પીવામાં રહે તો બધી શોપ્સ બંધ થઈ જાત. અત્યારે વાઘા ચેન્જ થઈ ગયા, જમી લીધા.
અમારા મહેમાનને જમાડી દીધા અને હવે અમે જઈએ છે વેમ્બલી. પિયુષભાઈ વેડિંગમાં જાય છે તો થોડું લેવાનું હતું વસ્તુ, તો યાદ આવ્યું એટલે અમે નીકળી ગયા છે વેમ્બલીમાં. પણ સખત ટ્રાફિક છે લંડનમાં, ટ્રાફિકનો બહુ ત્રાસ છે,
ટ્રાફિક, ઠંડી, વરસાદ.
બહુ બધું છે. એવા વિઘ્નોને અમે પાર પાડતા પાડતા વેમ્બલી જઈએ છે. અત્યારે છ વાગવા આવ્યા છે રોંઢાના. અમે અત્યારે પછી વેમ્બલીમાંથી વસ્તુ લઈ અને તમને બધાને ખબર જ હશે અમારા અલ્પાબેન સિંગર છે, તો એનો પ્રોગ્રામ હોય છે નવરાત્રિના નવે નવ દિવસ. અલ્પાબેન ગરબા ગાશે ને હું ગરબા રમીશ. તો અત્યારે અમારે એનું બધી તૈયારીઓ કરવા જવાની છે. તો પછી ત્યાંથી હોલે જાશું, બધું માઇકનું એક બધું સાઉન્ડ સિસ્ટમને ગોઠવવાની છે. તો હમણાં અલ્પાબેન થોડા દિવસ મૌન ધારણ કરશે, કેમ કે અલ્પાબેનનો સુરીલો અવાજમાં કંઈ પ્રોબ્લેમ ના થાય. તો અત્યારે અમે અલ્પાબેન જરાક થોડાક અપસેટ થઈ ગયા વાંસની સોટીની કિંમત સાંભળીને. પણ શું થાય, સોના કરતા ઘણા માણ અહીંયા મોંઘું હોય.
હા,
અમારે બહુ જરૂર હોય તો જ અહીંયાથી વસ્તુ લઈએ, નહીંતર અમે બધું ઇન્ડિયાથી મંગાવી લઈએ.
વાંસની સોટીમાં કઈ ગુંજરા વિનાની સોટી ત્રણસો રૂપિયાની, બોલો.
તો અત્યારે અમારા ફેમિલીનો માહોલ, પાણી ભરાઈ ગયા છે લંડનમાં પણ, એટલે ચિંતા કરતા નહીં કે ઇન્ડિયામાં એકમાં જ વરસાદ છે, લંડનમાં એ વરસાદ છે અને થોડું થોડું પાણી ભરાઈ ગયું. આજે ખૂબ વરસાદ હતો, અત્યારે વરસાદી વાતાવરણ છે. તો મેં તમને કીધું તું કે મહેમાન આવવાના છે, તો અમારા બધાયના લાડીલા એવા અમારા રાજુભાઈ આવી ગયા છે. માણસોને એક જગ્યાએ ગમે નહીં તો એક સિટીમાંથી બીજા સિટીમાં જાય, પણ અમારા રાજુભાઈ એવા છે જેને ગમે નહીં તો રાજુભાઈ દેશ બદલાવી નાખે, ઇન્ડિયાથી સીધા લંડન પહોંચી જાય. રાજુભાઈને લંડન આવવું એટલે વેરાવળથી જુનાગઢ જવું કા રાજુભાઈ?
બરોબર છે.
સરસ,
પણ જય શ્રી કૃષ્ણ બધાને. સૌપ્રથમ તો હું અહીંયા આવતો થયો એ પછી મને ખબર પડી કે ભારતીબેન એટલી સરસ મજાની ચેનલ ચલાવે, London ni Life. આમ તો બહુ બહુ બીજી છે, પણ મહેતા ફેમિલી માટે બહુ ઇઝી છે. હા, અને એટલી સરસ ઇઝી છે કે અહીંયા ઘર મોટા છે માણસોના, પણ મન નાના છે.
સાચી વાત છે.
પણ અહીંયા મારે એવું છે, ઘર તો ભલે પ્રમાણમાં અમારા માટે નાનું જ છે, પણ મન એટલા બધાના મોટા છે અને એક એક એવો પારિવારિક માહોલ. હજી તો હમણાં જ બે મહિનામાં હું આવ્યો તો અમે ક્રૂઝમાં ગયા હતા, બહુ આનંદ કર્યો છે. આગલા વિડીયોમાં તમે જોયું હશે બધાએ. અને ફરીથી આજે પાછું જ્યારે ઘરે આવ્યા હોય ને એવો આનંદ આવે. ઇન્ડિયા અહીંયાથી જવું બહુ, જ્યારે ટિકિટ હોય ત્યારે જ જઈ શકાય, પણ યુકેની અંદર આવ્યા પછી અહીંયા આવી જાય મહેતા પરિવાર પાસે એટલે એમ લાગે કે ઘરે આવી ગયા. આખો પરિવાર, પિયુષભાઈ છે, અલ્પાબેન છે, ગૌરાંગભાઈ તો અત્યારે ઇન્ડિયા છે, અમારે ભારતીબેન છે, હા ભારતીબેન, અમારે ભારતીબેન છે, મારી લાડકી દીકરી જાનકી છે, પછી જયદત્ત, મારો લાલી, અમારો મીઠું તો મારી પાસે આવે એટલે એમ જ કે રાજુભાઈ મને મસાજ કરી દો મજા.
એ મજા કરે જ મને મૂકીને. જો રાજુભાઈ લેતા આવ્યા હોત તો ભેગા. મહેશ્વર તો સવારનો પૂછતો હતો કે રાજુભાઈ ક્યારે આવવાના, રાજુભાઈ ક્યારે આવવાના.
હા, પણ આ બધાની વચ્ચે એક જ વસ્તુની મજા છે કે બસ મન મોટા અને એકદમ આનંદથી આ ઘરની અંદર બધાને રહેવાનો આનંદ આવે છે. અને ભગવાનને એવી પ્રાર્થના કરીએ, અહીંયા તો સાક્ષાત બધા દેવી દેવતાઓ બિરાજમાન છે. આવો ને આવો પ્રેમ, આવો ને આવો આવકાર. અહીંયા કેટલા લોકો આવે છે ને કેટલા લોકો તમે વિડીયોમાં નિહાળતા હશો મિત્રો, કે નતર મને ખબર છે આ કન્ટ્રીની અંદર ઘર બહુ મોટા હોય છે સાહેબ, પણ અહીંયા તો બસ આનંદ આનંદ ને આનંદ જ કરવાનો. એ એવું આનંદ.
અમે તો કોઈ બધાની રાહ જોતા હોય કે કોઈ આવે, એક દિવસ એ ઘર ખાલી હોય તો અમને એમ થાય કે આજ
યસ, આજે જ જો આ મારો, આજે હું ગઈકાલે રાત્રે આ ખાટલા ઉપર સૂતો તો આજે એ ખાટલો ખાલી થશે, એ ખાટલો ખાલી થશે. હમણાં જ અમારે અગિયાર વાગે ઇન્ડિયાથી અમારા બીજા એક જિજ્ઞેશ દાદા લલિતભાઈ જે જિજ્ઞેશ દાદાની સાથે સરસ મજાનો સંગત કરે છે, એ અલ્પાબેન સાથે નવરાત્રિ કરવાના છે, એટલે એ આવી જશે.
લલિતભાઈ આજે આ વખતે અમારા રાજુભાઈ બુક હતા. અમારા રાજુભાઈએ ગયા વખતે મજા કરાવી હતી.
પણ ગઈકાલે મને ખાસ સાચું કહું તબિયત બહુ ખરાબ હતી, એટલે બહાનું કાઢવાનો હતો કે ભાઈ તબિયત ખરાબ છે, પણ ભગવાનના ઈચ્છાથી ટિકિટ થઈ ગઈ ને હું લેસ્ટરથી લંડન આવી ગયો. આવી ગયા પછી અત્યારે તમે મારા વિડીયો તમે જોતા હશો કે હું કોઈ જાતનો બીમાર નથી. શું કામ ખબર છે? બસ એટલે એક અહીંયા મેડિસિનની જરૂર નથી, એક પરિવારનો પ્રેમ જ એવો છે. અને બસ ઠાકોરજીને એવી પ્રાર્થના કરી, જલારામ બાપાને એવી પ્રાર્થના કરીએ કે ખૂબ બધા આનંદ કરતા રહે. અને ખાસ તમને પણ બધાને વિનંતી કરું છું, મારા ઘરમાં પણ બધા જોતા થઈ ગયા છે કે રાજુભાઈ અહીંયા જેટ વોશ કરે છે અને રાજુભાઈ
હા, અને બીજી વાત, રાજુભાઈ અહીંયા ફળિયા ધોવા નથી આવતા, એ અમે મદદ કરતા હોય મને.
પણ અહીંયા ઘરે આવ્યા હોય ને તો અહીંયા ઘણા બધા ઘણા બધા નિયમો છે અને અહીંની લાઈફ છે એ બધી ઇઝી છે, પણ એની સાથે બધા આનંદ કરીએ છીએ.
રાજભાઈ ખૂબ હેલ્પ કરે. હા.
એટલે બસ વન સેકન્ડ બધાને કહું છું કે આ ચેનલને જોજો, સબસ્ક્રાઈબ કરજો. અને London ni Life શું છે ને સાહેબ, અમુક અમુક લોકો વિડીયો મૂકે છે કે લંડનમાં આમ નથી, લંડનમાં આમ નથી, લંડનમાં આમ નથી, હશે એ વાત પણ સાચી જ હશે, હું ખોટું નથી કહેતો. પણ ખરેખર જો આનંદની જિંદગી હોય ને તો એ મહેતા પરિવાર સાથે છે. બસ ભગવાનને એવી પ્રાર્થના કરીએ, મા કાળીને એવી પ્રાર્થના કરીએ કે બધાને ખૂબ ખુશ રાખે અને.